તેરમા માળે છે. ઓ ઓ બાપા.
વેધર જુઓ તમે, વરસાદ શરૂ થઈ ગયો છે. કેટલું વજન ચલો ટ્રક પાછળ આવે, જો રિવેસ આવવા મળે, ચડી નો ગયો, પાછળ આવી ગયો.
Hey family, good morning, welcome back to our YouTube channel. I hope you guys absolutely fine. અને ફરી એકવાર અમે લોકો જઈ રહ્યા છીએ સુરત. આ વખતે અમે બે જણા નથી જતા, વિથ ફેમિલી જઈએ છીએ. અને
અને ગેસ કરો અમે શેમાં જઈ રહ્યા છીએ? અમે એઝ યુઝ્યુઅલ જઈ રહ્યા છીએ રોરો ફેરી સર્વિસમાં.
અને અમારે થઈ ગયું છે મોડું.
એટલે અને અમારે થઈ ગયું છે મોડું એઝ યુઝ્યુઅલ.
આજે અમે મોડું નથી કર્યું.
ટાઈમ અમારી પાછળ હોય છે અને અમે એની આગળ હોય છે. હું શું બોલું મને ખબર નથી, કેમ કે મોડું થઈ ગયું છે એટલે. અને બીજું તો રોરો ફેરીનો વીડિયો તો આ વખતે કંઈ નહીં બનાવ્યો, કારણ કે ઓલા બે વીડિયો જોઈ લેજો, કારણ કે વારે વારે સેમ ટુ સેમ વીડિયો બનાવો અમને ન ગમે.
યસ
તો તમને અમારી અલગ રીતે દેખાડું તમને આજે કંઈક ડિફરન્ટ.
યસ અને છે ને આ વ્લોગમાં કંઈક અલગ લાવવાની છું હું તમારા માટે, ખાસ કરીને ગર્લ્સ અને વુમન્સ માટે.
Yes, best best thing એની માટે સ્પેશિયલી અમે સુરત ત્રણ વાર ગયા હતા, ચોથી વાર જઈએ છીએ.
તો છે ને યસ
એટલે ગર્લ્સ અને વુમન આ વીડિયો એન્ડ સુધી જોજો, કંઈક સરપ્રાઇઝિંગ લેવાનું છે.
યસ અને યસ અને ઇન્સ્ટાગ્રામમાં મારી પોસ્ટની વેઇટ કરજો. તો ભાઈ વાગવામાં થઈ ગયા છે સાત ને પાંત્રીસ ને હજી અમે બુધેલ ચોકડીએ જ પહોંચ્યા છીએ. એક કલાક પહેલાં ત્યાં પહોંચવાનું હોય ને એની બદલે આ વખતે અમારે પહેલી વાર લેટ થઈ ગયું. અને પોણા આઠ પછી ત્યાં કદાચ એન્ટ્રી નથી દેતા એવું અમે લાસ્ટ ટાઈમ ગયા હતા ને ત્યારે હતું. લાસ્ટ ટાઈમ અમે જોયું હતું ત્રણ ગાડીને ત્યાંથી પાછી વાળી હતી. તો હવે ટાઈમ ટુ ટાઈમ અમે બસ પહોંચી જઈએ. થોડુંક ટેન્શનવાળો માહોલ છે. ગાઈસ, વાગવામાં સાત ને તેતાલીસ થઈ ગઈ છે અને અમે ટાઈમ ટુ ટાઈમ પહોંચી ગયા. ત્યાં આગળ જે ચેકિંગ કરતા હતા ને ભાઈએ કીધું કે થોડાક વહેલા આવો. અને બસ હવે જો અહીંયાથી અમને અમારું બેન્ડ આપશે અને હવે હવે આવી ભૂલ નહીં થાય, વહેલા આવશું થોડાક.
હાલો ને પહેરી લઈ.
તો ભાઈ જો અમારો બેન્ડ આવી ગયો છે અને ભાઈ અમને બેન્ડ પહેરાવશે.
તો ફેરી ઉપડવાની ખાલી છે ને દસ મિનિટની દ્વાર છે ને અમે પહોંચી ગયા છીએ હેમખેમ કરીને, માંડ માંડ પહોંચ્યો. કેવી સ્પીડમાં ગાડી એક આવી.
અરે કેમ ગાડી હલાવી આજ તો સિદ્ધાર્થ.
અને આજનું વેધર છે ને એમ જો કંઈક અલગ જ છે.
વરસાદ પડવાનું, કાલ રાત્રે ઝાપટું આવ્યું હતું, હવે આજે વરસાદનો માહોલ છે.
હા હમ આમ કેટલું આ આટલું પાણી તો અમે પહેલી વાર જોયું રિયલીમાં. અમે દર અમે અમારી પાંચમી વાર છે રોરો ફેરીમાં, પણ આટલું પાણી તો પહેલી વાર જોયું. બહુ બધું પાણી છે.
હમ ભરતી બહુ આવી ગઈ છે.
અને હીરવા વ્લોગ કરતા ભૂલી ગયા છે, વ્લોગિંગ કરતા નથી આવડતું.
અને ના ના એમાં બધું સિદ્ધાર્થ છે ને મને થોડો ખીજાઈ ગયા.
એ મારા પપ્પા છે ને, પરમ પૂજ્ય પિતાશ્રીને લીધે મોડું થઈ ગયું થોડું. ગાઈઝ, મારા ઘરેથી છે ને ઘોઘાનું ડિસ્ટન્સ બાવીસ કિલોમીટર છે, ઓલમોસ્ટ બાવીસ કિલોમીટર છે ને. મેં એક કેટલી સોળ મિનિટમાં, સોરી બાર મિનિટમાં, હું મિનિટે ભૂલી ગયો કારણ કે મારું ધ્યાન પહોંચાડવા ઉપર હતું.
બાર મિનિટમાં. અરે આજે તો આમ સિદ્ધાર્થે પહેલી વાર આવી ગાડી હલાવ્યો છે. ચાર વર્ષથી હું સિદ્ધાર્થ હારે છીએ, પહેલી વાર આવી રીતે સ્પીડમાં રોદા ન જોયા, બમ્પ ન જોયા, સીધી ધડાધડ.
પહેલી વાર આવી રીતે ગાડી ચલાવી, આ આટલી બધી સ્પીડમાં નથી હકાવી. ના, એટલી બધી સ્પીડમાં નથી હકાવી, બાકી આરામથી હકાવી હતી. અને આજનું વેધર બહુ જોરદાર છે, બહાર મસ્ત મજાનું આવશે બધું.
કેટલા રોદા તારવી નાખ્યા. મને મને તકલીફ છે વેધર હારે, કેમ કે અમારે જવાનો ટાઈમ થયો ને વરસાદ આવે, તો અમે હોઈએ ત્યારે વરસાદ નથી આવતો.
સિનેમેટિક લેશું થોડાક સારા સારા. હા, વેધર અરે હા, it means કે અમે બુંદિયાળ છીએ.
કાંઈ નહીં હો, આપણે નથી લેવા.
કાલે મેં ગાડી ધોઈને કમ્પ્લીટ કરીને પછી વરસાદ આવ્યો જોરદાર.
હજી તો ગાડી ધોઈને ત્યાં દસ મિનિટમાં વરસાદ આવ્યો.
અહીં આખી ગાડી ચકાચક કરી પછી વરસાદ આવ્યો, એવું જ હોય. તો અમે પણ છે ને બધાની જેમ ડેક પર આવી ગયા છીએ આટો મારવા માટે. અને મેં જેમ તમને કીધું તેમ આજનું વેધર જુઓ તમે, વરસાદ શરૂ થઈ ગયો છે એટલે બધા છે ને પાછા નીચે જવા માંડ્યા.
છાંટા ચાલુ થઈ ગયા, છાંટા ચાલુ થઈ ગયા છે. આમ ઓલી બાજુ જો, આમ ધુમ્મસ ધુમ્મસ કેવું લાગે?
આમ ઓલી બાજુ જો, આમાં કઈ દેખાતું નહીં હોય વ્યવસ્થિત.
મને લાગે ઈ વરસાદ જ પડતો હશે.
હમ વરસાદ જ પડતો હશે.
હાલો જલ્દી ની
હવે અમે નીચે જતા રહીએ તો કે
પેલું છે ને, તમે નાસ્તો કરીને આવો ને તોય રોરો ફેરીમાં કે બસમાં કે ટ્રેનમાં પ્લેનમાં ભૂખ લાગે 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 જ તે.
એ ખબર નહીં કેમ આમ કહેવાય ને, એમ અચાનક ભૂખ લાગી જાય જોઈને કે ચલો આપણે કંઈક ખાઈ લઈએ. તો અમે જો બે સમોસા લીધા છે, બે ખમણ લીધા છે અને બે ચા લીધી.
હા, બે ચા.
એટલી જ વસ્તુ લીધી,
તો બિલ કેટલું થયું ખબર?
ચારસો રૂપિયા ઓનલી.
ઓનલી.
તો હવે નાસ્તો કરી લઈએ, ટાઈમ પાસ તો કંઈક કરવો પડશે કેમ કે બાર વાગે ત્યાં પહોંચશું, ચાર કલાક થાય એટલે બહાર ને જ જાય એકતા,
હા, એક તો પાછું છે ને બાર છાંટા આવે ને એટલે બારે નીકળાય એવું નથી અને અંદર અંદર બેઠું પડે.
એટલે બેઠીએ છીએ શાંતિથી અંદર. તો છે ને અમે અત્યારે જો અહીંયા પહોંચ્યા છીએ. મેં ટ્રાય કર્યો, મેં કીધું ગૂગલ મેપ ઓપન કરીએ દેખાડે છે કે નહીં, તો દેખાડે છે ભાઈ ગૂગલ મેપમાં. તો અમે અત્યારે હમણાં ડુમસ બીચ પાસેથી ક્રોસ થશું.
આપણે જવાનું છે ને
હમ આપણે અહીંથી અહીંયા જવાનું છે, અહીંયા જો દેખાડે આપણી શિપ છે, અહીંયા આવશું, અહીંયા, હા અહીંયા હજીરા.
અહીંયા આવશું ને હજીરા.
આમ ફરી ફરીને જાય. હમણાં આપણી બાજુમાંથી Dabheri beach, Dabri beach, water fun world, છબ છબા છબ, <laughs> છબ છબા છબ.
હા, એ છે સુરતમાં.
હમ તમે બધા શાંતિથી બેઠા છીએ. સમય દસ ને પાંત્રીસ થયો છે, બહાર તડકો આવી ગયો છે.
તડકો આવી ગયો બાર તો.
તો હવે બહાર જવું કે નહીં વિચારીએ છીએ.
ન જવાય.
તો ગાઈઝ, અમે છે ને બાર વાગ્યાના પહોંચી ગયા છીએ અને અત્યારે જો સાડા બાર વાગ્યા છે, હજી અમે અંદર જ બેઠા છીએ.
ટ્રક વાળાને બધાને જવા દીધા, આપણને બેઠાડી રાખ્યા.
હમ ટ્રક વાળા જતા રહ્યા પણ અમને બેઠાડ્યા છે. હવે રીઝન I don't know શું હોય. પહેલી વાર આવું, પહેલી વાર થયું છે આવું.
ટ્રક ને કાઢતા હશે પેલા એટલે.
કદાચ પાણી ઓછું હોય તો તે બની શકે.
અરે પહોંચી ગયા છીએ એલા.
હમ જોઈએ હવે.
અડધી કલાકથી આમ આમ બેઠા, બધા જો કેવા ઊભા છે અહીંયા.
અડધી કલાકથી. હા, બધા જો આમ ઊભા છે કેવા.
બધા કંટાળીને પાછા બે જાય હમણાં.
તો ફાઇનલી ગેટ ઓપન કરી નાખ્યો છે સાડા બાર વાગે અને અમે બધા જઈ રહ્યા છીએ બહાર.
હા, જો કટરાવાળા વહી ગયા. તમે કે નહીં, પણ એને પેલા જવા દીધા ને એટલે હા, જો આ જાય બધા આમાંથી જ ગયા.
હજી પાર્કિંગમાં અડધી કલાક જતી રહેશે.
એ તો એવું નહીં, પેલા ટ્રક.
પેલા ટ્રક વાળાને જવા દીધા એટલે. હજી કીધું ને કે ગેટ નથી ખોલતા, ત્યાં જ ગેટ ખોલો.
હા,
ગાઈઝ, roro ferry late થવાનું રીઝન છે ને જો આ છે, દરિયામાં પાણી જ નથી, હાવ દરિયો હાવ કોરો છે, એટલે આ આ વખતે લેટ થઈ ગયું. જો હાવ ઓછું પાણી છે, એની લીધે લેટ થયું છે. અને બધા અહીંથી બહાર જઈએ છે ધીમે ધીમે આ બાજુથી, અને અમે અહીંથી બહાર નીકળી જશું. દરિયામાં પાણી જ નથી એટલે લેટ થયું. જો તો ખરી, હાવ દરિયો કોરો છે આમ જો આજુબાજુ, આમ જો ને હેઠે નથી જો પાણી આમ.
હા, પણ થોડુંક થોડુંક આયરું પાણી.
હમ આટલામાં શીપ નો હાલે. કેટલું વજન છે, ટ્રક પાછળ આવે જો, રિવેસ આવવા મળે, ચડી નો ગયો, પાછળ આવી ગયો, એટલું બધું વજન છે. હમ
અમે છે ને લોકેશને પહોંચવા આવ્યા. હજીરાથી લગભગ નહીં, વીઆર મોલથી છે ને પાંત્રીસ કિલોમીટર દૂર છે.
બાપુ કીધી કે ઓગણત્રીસ
અમારે જવાનું છે, કયું હતું, પાસોદરા, ત્યાં જવાનું છે.
હજી ઘણું
અને પહોંચવા આવ્યા લગભગ આઠ કિલોમીટર દૂર છે અને છતાં હજી અમને જમવાનું નથી મળતું. જમવાનું તો ઠીક, નાસ્તોય નથી મળતો. ખબર નહીં કે અમારી જ્યારે આ હું વાંધો પડે, જ્યારે બહાર નીકળે ને ત્યારે ખાવાની બાબતમાં અમારે કાયમ અમે ઢીલા જોઈએ.
હા,
જોઈએ હવે નાસ્તો મળે કે જમવાનું મળે, જે મળે એ હવે મળી જાય.
બધું છે પણ રેસ્ટોરન્ટ લાઈફમાં છે.
હા, જે છે ને એ બધા રેસ્ટોરન્ટ રાતે ખુલે છે.
એટલે આ વેફર ને એવું આવે ને સાઈડમાં લઈ લો એટલે થોડુંક આમ પૂરું બધા.
પપ્પાજી એમ કહે કે વેફર ની આવે હવે સાઈડમાં રોકી દો, પાનનો ગલ્લો આવે તોય તે, કેમ કે હવે બધાને છે ને આમ જોરદારની ભૂખ લાગી છે.
એમ કઈ વાંધો નહીં, આપણા ત્રણ.
બીજું કઈ તો ન મળ્યું, પણ છે ને અંતે પાણીપુરી મળી ગઈ. પર્વત પાટિયા રોડ ઉપર અમે છીએ, ત્યાં એક પાણીપુરીની લારી મળી ગઈ. તો અત્યારે છે ને રોડમાં પૂરતું અમે અત્યારે પાણીપુરી ખાઈ લઈએ અને પછી આગળ જઈને જોઈએ કે કંઈક નાસ્તો મળી જાય, વડાપાઉં દાબેલી જેવું, તો એ કરી લેશું. મસ્ત મજાની પાણીપુરી ખાઈને હવે અમે પી રહ્યા છીએ રસ. પાણીપુરી છે ને એ એટલી બધી ટેસ્ટી હતી ને.
ઢોળતા નહીં આખો ભેરો.
હા, ધોળતા નહીં ભાઈ, બહુ કડવામાં ધ્યાન રાખજો.
એ હા, બહુ ગ્લાસ તો બહુ મોટો છે આ.
સારા છે, સારા છે.
પાણીપુરી છે ને એટલી બધી ટેસ્ટી હતી ને કે અમે બે વાટકા તો એટલું પાણી પીધું.
કેટલા ભૈયા?
એ હું દઈ દઉં તું રવા દે ને, હું દઈ દઉં.
ના ના, દઈ દઉં.
હો હો હો.
ઓય, બહુ મીઠો રસ છે હો.
સો રૂપિયા વીસ રૂપિયાનું સારું છે.
ઓય, આમાં બરફ નાખ્યા વગરનો ઓરિજિનલ રસ છે. તો અમે છે ને પહોંચી ગયા હતા ઘરે, અમારા રિલેટિવના ઘરે જ્યાં ઉતરવાનું હતું ત્યાં.
અને એ પાછો તેરમા માળે છે.
અને યસ, તેરમા માળે છે.
બાર.
ઓ ઓ બાપા, કેટલી મોટી એક્ઝેક્ટ સામે વીજળી થઈ.
ઓ ઓ ઓ, વીજળી એક્ઝેક્ટ સામે જ થઈ. જો સામેથી, સામે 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 વાંધો
નથી દેખાતું.
કબૂતર જો ઉડે બધા જો.
તો ન્યા જ થઈ.
ન્યા થયું વીજળી.
પંદર રૂપિયા ભાઈનું.
હજી છે ને ચાર જ વાગ્યા છે. જો થઈ, જો થઈ, લ્યો લાઈટ વહી ગઈ. હજી છે ને ચાર જ વાગ્યા છે અને સુરતમાં અંધારું જોવો રાતનો. જો સામે થઈ વીજળી. વરસાદે કઈ બંધ થવાનું નામ લીધું નથી. આખા સુરતમાં આજે વરસાદ છે. અને પછી અમે લોકો પાંચ ને પાંચે નીકળી ગયા જવા માટે, પલળતા પલળતા થોડાક પલ્લેલા છીએ પાર્કિંગમાંથી ગાડી સુધી પહોંચે ને. અને હવે અમારે જે જગ્યાએ જવાનું જ નહીં, અહીંયાથી આઠ કિલોમીટર દૂર છે. અને ગૂગલ કહેવાય ને કે દર વખતે અમને ટલ્લે ચડાવે, સ્ટ્રેટ રોડ હોય ને તોય છતાં એમ કે ફરી ફરીને જાવ એમ. પણ આ વખતે અમે થોડુંક ઓછું ગૂગલનું માનીએ. અને વરસાદ જુઓ, અહીંયા તો ઓછો થઈ ગયો હતો વરસાદ, પણ અમે જ્યાંથી નીકળ્યા ને ત્યાં બહુ વરસાદ હતો.
હમણાં આગળ બહુ વરસાદ હતો, અત્યારે ઓછો થઈ ગયો થોડો.
યસ,
અને સુરતની પબ્લિક ખાવા એટલે હું એને આગળ જ જવું હોય બધાને, એને કોઈને ઊભું નથી રહેવું, હા, કોઈને ઊભું નથી થવું, પેશન્સ નથી સુરતની પબ્લિકમાં.
હા, કોઈ ધીમું કોઈ ધીમા હાલતા જ નથી. યસ, જો તમે જોઈ શકો છો આ ગૂગલ છે ને અમને કઈ રીતે ગોતે ચડાવે છે. અમારે જવાનું છે અહીંયાથી સ્ટ્રેટ રાઈટ જવાનું, એટલે કે આમ જવાનું, તેની બદલે આ જો આ ખાંચો છે ને, આ ખાંચો અહીંથી જવાનું કે અહીંથી જાઓ, પછી આ આગળનું સિગ્નલ ત્યાં જાઓ, ત્યાંથી તમે પાછો ટર્ન લઈને આ રોડે ચડો. એટલે થોડીક છે ને આપણે આપ સૂઝથી હાલવું, બહુ ગૂગલના ભરોસે ન રહેવું. તો અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર. બધું જ કામકાજ પતાવી દીધું, મમ્મીજીને પપ્પાજીને બસમાં બેઠાડી દીધા. એમાંય તે છે ને હવે વાંક સિદ્ધાર્થનો છે કે પપ્પાજીનો છે એ મને નથી ખબર.
એ બહુ લાંબી સ્ટોરી છે.
સિદ્ધાર્થ, કાંઈ લાંબી સ્ટોરી નથી,
ઇન શોર્ટમાં એમ કે છે ને, અમને સાતસોમાં ડબલ એસી, ડબલનો એસીનો સોફો મળતો હતો. હવે સાતસોમાં છે ને અમે નોન એસીમાં ગયા, કારણ કે અમે ક્યારે બસમાં ગયા ને થોડીક ભૂલ થઈ ગઈ.
નોન એસી નો બુક કરાવ્યું, પણ પૂછાય કોકને,
એમાં હીરવા હારે નહોતો એટલે ભૂલ થઈ ગઈ, કારણ કે હીરવાને બધું વસ્તુનું નોલેજ છે.
ખાલી ફોન તો કરવો તો.
અને અમે રોકાણા છીએ એની માટે રોકાણા છીએ કે તમને છે ને નેક્સ્ટ બ્લોગમાં જો ખબર પડશે તો ખબર પડશે, બાકી ઇન્સ્ટાગ્રામમાં ખબર પડી જશે.
બાકી ઇન્સ્ટાગ્રામમાં વેઇટ કરજો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં.
યસ, અને I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. બાકી આજ બપોરની જે વીજળી પડી હતી ને, ઓ ગજબ ગજબ. અહીંયા નેટ લાગેલી છે ને એને લીધે વિડીયો ન લેવાનો, પણ ખરેખર એ દ્રશ્ય ગયું હતું, ઓ બાબા. I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળે પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.